નીચે લઈ લે.
આમાં હેઠો લ્યો પાલાભાઈ, તમે શીખવાડજો ને.
અહીંયા બાંધી બાપા. વાત એમાં ક્યાં લઈ મારી હું ખંજવા લઈને ભાઈ.
મને લાત ના મારવા.
ના, નહીં, નીચેથી નીચે દાંત નાખીને બોલે. હા.
હવે તો એ બોલો સવારનું દૂધ
હા, હું આવે.
બસ બસ બસ. લે.
વાયડી હે ભાઈ, આને હે ને દોવી એટલે વહેમી, એટલે બીજી રીતની હે. શું થાય હવે? છતાં અયડના લાકડા કુડકુડ કુડકુડ મીંડા થવા.
ગોપી ના ઝાડવો રાહ લેવા દ્યો. આ તમારે જરાક જેવું હાલે નકર તમે પાલાભાઈ તમે પાલાભાઈ લોક નકર ટાંગા ચાલી રાખે એમ કરો.
જાડું બાંધ.
તો થીહાઈ જાય પગ.
ઈ તો આપણે લેવું પડે ગાય ગાય કઈ ના.
બસ બસ. વીંજળું આમ વાલ.
હા, થાંભલીમાં બાંધ.
આમણે આમણે રાખો ભાઈ.
ઓરી હટાડો.
એને અડે નહીં ને એને બાંધવાનું કાપી.
હાલે હાલે.
બે કાઠી મારજો. ક્યાંય નહીં ભાગી શકે. બે કાઠી મારજો. બે ગમે એમ
નીચે બસ બસ બસ.
તને કે દે.
હવે આમ નિરાંતે ગરકાવી દો પાલા.
જો આવી વાયડી હે, એમાં કેમ નાડા હે ને કેમ ઠેકડો મારે ને તે ગમે એવો નાડો બાંધીને કાઢી લે.
એક હા, એમ કર, હા, એમ કર. થોડોક તારા બસ સૂકો જાળી રાખે, બીજો પાલાભાઈ એમનો બે ગડકાવી. હા, ઈ ઝાડવો, એક મિનિટ લઈ લે.
કોટીથી લઈ લે નકર લપમાં
બસ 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 બસ.
કોટી લાંબી લઈ નહીં લા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણું સવારનું રૂટીન ચાલુ છે ભેહું દોવાનું, મિલ્કિંગ. હા, અને પછી આપણે ગાય દોવાની છે. મારે નહીં, મારા મમ્મીને ધમપસાડા કરવાના છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવે આપણે જ્યાં નવ ભેહું દોવાઈ જાય ને તો પછી 10ની ગોપી.
કારણ દહ દોવા દઈએ ને ક્યાંય પૈડાય નથી પૂગતા હાવ કા તાણ પડે. બસ હવે આજ બે જણા આવીએ ને તો તો કુંદરી લગભગ વઢાઈ જાય કા. બસ અહીંયા ને આપણે હે ને આ માલનું ને એ ઢોરનું ને ઈ જ કરવાનું રહે. બાકી જે આખો વાડો ભર્યો છે એટલે નવરા ના થાય. દેખા હે નહીં, તડકો આવે આમ હામોથી. અને મારા પપ્પા એ ઉઠી ગયા છે. ને જો આપણે ભૂરી આગળ હે ને જીરાની ભૂકીની ધુવાડી કરી, એને મજા આવે, બહુ જ ગમે એને. હમણાં એને શરદી થઈ ગઈ છે કા.
વાતાવરણ હમણાં બદલી ગયું.
અને આને હે ને પાણી નાખીને તો જ એને ભાવે. હવે આટલું ખાણ હોય ને એમાં કેમ પાણી નાખી દેવું?
મિસ્ટેક છે હારી, પણ ખરજ ગોઠે ને ઘડીક વાર.
એ તો હારી જો ને લાકડી ચાલુ જ છે ને. જો ઓલો વા ઊભો. એ રે ભૂડી, રે ભૂડી, રે ભૂડી.
ગોટી, ગોટિયા, ગોટો, ગોટી.
અને કાન ચડાવે.
ખાવા માંડ મોતી, તને નથી કહેતું કોઈ. આમાં કામે વાં તો ગોટી, કામે મોતી ખાવું જોઈએ.
નવા જસ્મીન ને જયદીપ બે ભેં દોઈ છે, ઝાખું ઝાખું દેખાતું હે અહીંથી. જોવા. ચાલો તો ભેંસ દોવાઈ ગઈ છે અને અહીં ચકી જો માળો કરે છે અંદર માળા. હાલો તો વાગી ગયા છે 3:15 અને ફ્રીજમાં ઠંડી ઠંડી નકપાલી થઈ ગઈ છે અને મમ્મી થઈ ગઈ છે તૈયાર. કઈ બાજુ જવું મમ્મી?
સારી જ ના ખાઈગા.
એને જવાનું છે હતીમાં દિવેલ ચડાવવા, કારણ કે નોરતા આવી ગયો ને. ગોપીની પગમાં આવી રીતનું ઓલું બાંધ્યું હોય પણ તોય છે ને ધમપછાડા કરે, એટલે હૈડમાં બાંધીને આપણે જેમ તેમ કરીને ધીરે ધીરે દોઈ લઈને ફોહલાવી ફોહલાવીને. બાકી અમારી ગોપી જેવી કોઈ ગાય નહીં હોય વાયડી. કાં ગોપલું? હળી ઠેકી ગઈ હતી આજ તો. મેં ટાઈમ લેપ્સ લેવા અહીંયા રાખ્યો તો, બાકી હું તો ટાઈમ જ ના આવે. દોતા હોય ને તે ડબરો લઈને એક ઉમણું દોડતું હોય, એક ઉમણું દોડતું હોય. કાં મમ્મી? આપણે છે ને આમ બેઠા હોય ને ખંજવાતા હોય ને તો કંઈ ના કરે. બાકી હન કે દોવાનું ચાલુ કર્યું, હજી પહેલું વેતરું છે ને એટલે થોડાક દી થાહે, બીજું હું પણ મેળી આવી જાય ને મારા પપ્પા એને બદુડા હમ વાતું કરે છે કે મારા પાસે આવતો નહીં, ધરાર આવે એવો છે સાયકલો ઈતા.
એ ડિઝાઇન વાળું છે, એને ખબર પડે કોણ છે. જો કાન ભાંગે, કાન હાવ આમ પાછળ કરી જાય બે. આપણે અહીં બોલીને.
બેઠો હોય તો અહીંયા કરી. હવે એમ કેવું
અટાણ નથી હો. અહીં જે ધીંગાણું થશે ને ગોપી હમ, પછી તને દૂધ જડશે.
તને કઈ ખબર તારે આવું?
હા, એને બેહાડ દેજે ખોરામાં જ બેઠો હવે ગાડીમાં.
હમ પછી મને પાડ નાખે તો શું કરું?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
હે, મને પાડ નાખે તો શું કરું?
એક ફેરે ડાયરેક્ટ ગમે એની પાસે જઈને મોઢું મૂકી આવે.
હા, મોઢું શું જ પડે એમાં હાલે જ. ના હું કે પાવડર વાળો. હા આવે, હા આવે. લે સોપડી દો, લે સોપડી દીધો. ના રે ના, અમારે એ કે એ કઈ કરવાનું થતું નથી, પાવડર ચોપડવાનું એ કઈ થતું નથી. હા, લે ખંજવાર, લે ખંજવાર. હા હા, છે ને ખંજવાર આવે. પછી ના કોણ પાડે? હા, આપણે એમ કઈ ખુઈ જા.
હુઈ ગયો લે. ઓલાને મજા આવે. હાલો તો આવતા નહીં જો બે મા દીકરાને કંઈક લઈ આવ્યા હોય એવું લાગે છે. આમ ઘણી જસ્મીનભાઈ ડ્રેસ ચેન્જ કરીને અને એવો મંડાય ને કામમાં.
ચૈતર મહિનો છે ને, પ્રથમ દીકરીનો ભાગ કાઢી પાછા દીકરાઓને દેવાનો.
તો દીકરીને બે ત્રણ દઈ દઉં.
બે ત્રણ ખવાય ટાઢી હોય.
ભલે ને ભાઈ.
દાંત કવી છે.
કાનુડી.
હાલો, આ જીનકો.
કોગરા મીંડા થવા એ. હાલો, આપણે બધાને મોર ગુલ્ફી ખાઈ લીધી. આ બધા કેવી ગુલ્ફી ખાવાનું કામ નહીં તમારા ભાઈ.
દાંત કવે.
લઈ હું ખાઈ જાઉં. જો શેરડી ગુલ્ફી ખાય છે. આ તો હે ને એમને ના ખાય. એ પાછ દાંડલો નાખી દેજો હો. એ ઈ ના ખાઈ જા ગોગારો. અને જો આમ બધા કેવા ગોઠવાઈ ગયા, એકાદું હિંડોરે બેઠું, બીજા બધા ખાટલે બેઠા. જયદીપભાઈ હિંડોરે સેડા કા. વાહ, તમારે ચંપલિયાન.
બદલાવાનું વેત નથી આવ્યો.
જો જસ્મીનભાઈ ડ્રેસ ચેન્જ કરી લીધો.